કુકરમુંડા તાલુકાના બેજ ગામ ખાતે જાનમાં જઈ રહેલા બે યુવકોને મોરંબા ગામ નજીક અકસ્માત નડતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. નિઝર પોલીસે મરણ જનાર યુવકોની લાશનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. સાગબારા તાલુકાના ભાદવડ ગામથી જાન લઈને કુકરમુંડા તાલુકાના બેજ ગામ ખાતે યુવકો મોપેડ પર આવી રહ્યા હતા. તે દરમિયાન મોરંબા ગામ નજીક રેતી ભરેલ ડમ્પર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા જાનમાં જઈ રહેલા બે યુવાનોનું કરુણ મોત નીપજ્યું હતું, જેની જાણ નિઝર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. મળતી પ્રાથમિક માહિતી મુજબ બે યુવકો પૈકી એક યુવક ભાદવડ ગામનો અને બીજો યુવક મંડારા ગામનો હોવાની જાણ મળી છે. અકસ્માત અંગે તમામ જાણકારી પોલીસ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. નિઝર પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.